આપણે અત્યારે પહોંચી ગયા છીએ રીબડા. જો રીબડાની તૈયારી. જય માતાજી કરો બધાને.
જય માતાજી.
જો આ છે મારા મામા. જય કે બોલો, અહીંયા પાણી આવા નવા કામ કરતા હોય. તો હવેલી છે, ત્યાં પણ આપણે જાશું. અત્યારે આપણે જવાનું છે ઘરે, એટલે આપણે જાશું નિરાતે ત્યાં.
મહારથીઓને રજૂ કરવા માટે જઈ રહ્યો છું. આ બધાના ગામમાં ઊભા.
ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી ચેનલ jignabavlogsમાં. આપણે અત્યારે થઈ ગયા છીએ રેડી, આપણે જઈએ છીએ રીબડા. ત્યાં છે મહિપત બાપુની પ્રથમ પુણ્યતિથિ અને રાતે ભવ્ય ડાયરો છે ને અત્યારે બ્લડ કેમ્પ છે, તો આપણે જઈએ છીએ તેની મુલાકાત લેવા. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે તમને દેખાડશું રીબડા. આ રીબડા અનુબાપુના નવા જે મહેલ બન્યો છે, મીન્સ કે હવેલી ટાઈપના મકાન બનાવ્યા છે એ ત્યાં છે બધો પ્રોગ્રામ. જો અત્યારે બધા થઈ ગયા છે રેડી. સાક્ષી નથી આવતી આજે, સાક્ષી એના પપ્પા ભેગી જાય છે મેડિકલે, કેમ કે એના પપ્પાને રજા મળતી નથી, એટલે હું ને જયદત્ત બે જાય છીએ. હાય ગાઈસ બોલો, હાય ગાઈસ. ચલો હવે આપણે નીકળીએ છીએ બસમાં. જો જયદત્ત ને કેવી મજા આવે છે. જયદત્ત મજા આવે છે ને? મજા આવે છે ને? નથી આવતી તને? એક ના પાડતા આવડી ગઈ છે. જો આપણે બસમાં આપણે અડધે પહોંચી ગયા છીએ, નવાગઢ વટી ગયા. આપણે અત્યારે પહોંચી ગયા છીએ રીબડા. જો રીબડાની તૈયારી. આપણે અત્યારે રીબડા બસ સ્ટેન્ડ ઉતરી ગયા છીએ. જો જયદત્ત કેવો રમે છે. જયદત્ત, મારા મામાનો દીકરો તેડવા આવે છે, આપણે જોવી છે એની રાહ. ઈ આવે એટલે આપણે જઈએ. પેલા તો દશરથ મામાના ઘરે, પછી જાશું હું અહીંયા કેમ્પે, બ્લડ કેમ્પે. મામાનું ઘર આપણે અત્યારે અહીંયા આવી ગયા છીએ. જો દીદી ને મામી ને બેઠા છે. જો અમારા મામી. જય માતાજી કરો બધાયને.
જય માતાજી.
જો ભાઈ બેન હિંચકા ખાય છે. જયદત્ત શરમાઈ ગયો. જયદત્ત મામીને જોઈ જોઈને દાંત કાઢે છે. હાલો, અને મારી બેન રસોઈ બનાવે છે. આજે આવ્યા છે. જો જયદત્ત પડ્યો. હાલો લઈ લો. તો જયદત્ત પડ્યો તો એના બાબુ એને રમાય. મારા મામા લઈ કે બોલો, અહીંયા પાણીમાં આવા નવા કામ કરતા હોય. તો એના ઘર દેખાડું તમને, એને નવા બનાવ્યા છે. તો હું પહેલી વાર આવી, કેટલા વરમાં હું કોઈ દી આવી જ નહોતી, આ પહેલી વાર આવી છું. જો જયદત્તભાઈએ ખાધો ઠેકડો.
મમ ક્યાં ગયું?
અમારે પાકીટ હાથમાં આવી ગયો, હવે રમશે પાકીટ. કેટલી પબ્લિક છે, કેટલા બધા માણસો અત્યારે લોહી આપી રહ્યા છે. બાપુ બધા હારે ફોટા પાડે છે અને વાતો કરે છે. આપણે જાય અંદર. ક્યાં ગયા મુનાભાઈ ને? જો જેન્ટ્સનું છે બ્લડ દેવાનું ચાલુ. આપણને ના પાડી છે કેમ કે આપણે છે જય નાનો, તો કે તમારે નાનો છે, ફીડિંગ કરે છે એટલે તમારે નહીં દેવાનું. અત્યારે જો દીદીને એ ભરી રહ્યા છે ફોર્મ, એમનું ભરાય છે ફોર્મ. મારે દેવું તું પણ મને સાહેબે ના પાડી છે. રીબડા હનુમાન દાદાનું મંદિર છે અહીંયા. જો સામે કેમ્પ ચાલુ છે, ત્યાં બધા જેન્ટ્સનો છે કેમ્પ, બ્લડ કેમ્પ. તો આપણે જઈએ અત્યારે અંદર હનુમાન દાદાના દર્શન કરવા. તો અત્યારે તૃષાલી બ્લડ આપી રહી છે, આપને તો ના પાડી ને દીદીનું બ્લડ દઈ દીધું. ના હા, બ્લીડિંગ આવે ને એટલે. હાલો હવે આપણે જાશું ઘરે, કેમ કે ચલો હવે આપણે જઈશું ઘરે, કેમ કે જમવાનું છે બાકી. હવે જઈને સીધા તો પેટ પૂજા કરશું. છે રાતે ડાયરાનો પ્રોગ્રામ, જ્યાં મોટા મોટા કલાકારો આવવાના છે. જો કેવી વ્યવસ્થા કરી છે મસ્ત અનુબાપુ છે, ત્યાં પણ આપણે જાશું. અત્યારે આપણે જવાનું છે ઘરે, એટલે આપણે જાશું નિરાતે ન્યા. હાલો હાલો મામી જમાઈ થયા હે ભૂખા, ભાણેજરૂઈ થઈ ગયા હે ભૂખા. મામા એને જમી દીધું છે એટલે ઘરમાં બેઠા બેઠા આવ્યો કંટાળો. હવે અમે જાય છીએ ગામમાં આટો મારવા. અહીંયા છે આશાપુરામાનું મંદિર, તો આપણે જઈએ અહીંયા દર્શન કરવા. કેવા આરામથી સૂતા છે બે રાભડા જેવા. ઓલું જો હામું જોવે છે, મોટું ફેરવી ગયું મેં એને દેખાડ્યું તો. સ્માઈલી, એ સ્માઈલી, આ સ્માઈલી કોલી સ્માઈલી, હા ને
આ સ્માઈલી આ આછા કલર વાળી અને ઘાટા કલર વાળી ભૂરી આ સ્માઈલી.
એ ભૂરી ને આ સ્માઈલી. હાલો આપણે બધા જઈએ છીએ જો બજારમાં આટો મારવા. અત્યારે થઈ ગયું છે સંધ્યા ટાણું. કોની વાડી છે? ના ના એની નથી, આ એની વાડી તો આમાં આગળ હશે, ઘણી આગી છે. એલા આ ક્યાં લગી ભેગા આવશે બે? જો બે આગળ અમારી ચોકીદારી કરવા આવ્યા છે, એ આગળ છે ને અમે પાછળ છીએ. અમારા રણવીરભાઈ જો ગાંડા કાઢે ઊંધા ઊંધા છીએ આશાપુરામાના મંદિરે. જો હવે જઈશું અંદર દર્શન કરવા. કેવડો મોટો પોટ છે જો.
રણવીરભાઈને મજા આવી ગઈ છે સ્માઈલી ને ભૂરા ભેગું. જો આપણે હંમેશા મોડા જ પહોંચીએ. અહીંયા પણ આરતી થઈ ગઈ છે, તો મંદિર થઈ ગયું છે બંધ. આપણે એમ જ કનમ બંધે બંધ કરી લઈએ માતાજીના દર્શન. જય આશાપુરામાં. હવે આપણે જાય છીએ વાડીએ, મંદિરે દર્શન કરી લીધા. હવે દીપાલી આપણે લઈ જાય છે વાડીએ કે હાલો વાડીએ ચક્કર મારીએ. અમને અત્યારે સંધ્યા ટાણે ઘરમાં આવ્યો કંટાળો, તો અમે સંધ્યા ટાણે બહાર નીકળે છે. કેવા ડાયા છીએ. કેટલો મસ્ત નજારો છે. સામે સંધ્યા હાથમી રહી છે ને નીચે જો વાડિયું છે, પાણી વાવ્યું છે તો ઠંડુ ઠંડુ પવન આવે છે. ઓલા લોકો જો આગળ જાય છે. અમને આખો દી મૂકીને અત્યારે રાતે જ હું હેલી વાડી આવી ગયા છે ઘરે. વાડીએ અંધારું ને બધા જેન્ટ્સ હતા તો આપણે વીડિયો નથી ઉતારી શકતા. જો અમે ઘરે આવી ગયા છીએ તો કેવો જયદત્ત ને આમ જો રણવીરભાઈ આમ આ જો એના મમ્મીને લોહી પીવે છે. બકલ દેન, બોરિયું દેન, આ દેન, તે દેન. હાલી સવારી ક્યાંક ફરીએ.
મિત્રો, આપણી નવી ચેનલ ચાલુ કરી છે, કાલથી વિડીયો આવશે તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ ને શેર ને ફોલો કરી નાખજો.
ઓકે, થઈ ગયા છીએ અત્યારે રેડી. જયદત્ત આવ્યો છે નીંદરમાં, જો રહેતો નથી. હવે આપણે જાય છીએ ડાયરામાં. ચલો હવે આપણે ત્યાં પહોંચીને તમને દેખાડીએ કે શું છે અત્યારે ડાયરા. પહોંચી ગયા છીએ ડાયરાની લોકેશને.
અહીંયા આપની વચ્ચે ઉપસ્થિત જે પરાંબા ભગવતી નવલાખ દુબડિયાળી આઈમાના જ્યારે બેહણા છે, આઈમા જ્યારે ઉપસ્થિત છે ત્યારે ફરી ફરી
અત્યારે સન્માન સમારોહ ચાલી રહ્યો છે. જો
એ કરી દે ગુણ. રીબડાના આંગણામાં મહિરાજ હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અનેરા એક આખો દિવસનો જ્યાં મહારક્તદાન કેમ્પ, મહિપતસિંહ બાપુની આ પ્રથમ તિથિ, એના અવસરે આપણે બધા મળ્યા.
ચક્ષુદાન કરે, દેહદાન કરે અને જો બ્રેન ડેથ પ્રકારની અવસ્થા હોય તો અંગદાન પણ કરે. સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
હા સોઠા ઢીબા, હા જાડેજા, હા પટેલ. અહીંયા એટલા એટલા મિત્રો છે, કેટલાના નામ લેવા? હા જેઠવા, હા ભાઈ.
ભાઈ ભાઈ.
હાવ અજાણ્યા ગામ પણ જો કેવી કેવી જ્ઞાતિના ગૌરવ કેવા છે. દરબારને આપણે બાપુ કહીએ છીએ, બ્રાહ્મણને તમે ભૂદેવ કહો છો, હે ચારણોને તમે દેવી પુત્રો કહો છો, યાદ કરો, કિસાનને તમે જગતનો તાત કહો છો. આ શબ્દો કોઈ ભાજપે કે કોંગ્રેસે આપેલા નથી, આ કોઈ સરકારી ઇલકાબ નથી. અઢારે વર્ણને એ દરબારમાં લાગ્યું હોય કે.
અત્યારે વાગી ગયા છે ત્રણ, અમે બધા આવી ગયા છીએ ઘરે. કેમ કે ત્યાં બહુ ઠંડી હતી, અમારે તો હજી બેહવું હતું પણ ઠંડી બહુ જ હતી એટલે અમે બધા આવી ગયા છીએ ઘરે. એટલે હવે આ વિડીયોને આપણે કરી છીએ અહીંયા એન્ડ. કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય ફ્રેન્ડ્સ, ગુડ નાઇટ, જય માતાજી, શુભરાત્રિ, બાય.